મહુવા શહેરમાં UCCના કાયદાને લઈને ભારે વિરોધ કરવામાં આવ્યો છે. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર અપાયું છે. મુસ્લિમ સમાજ દ્વારા સેવા સદન ખાતે ભારે વિરોધ કરવામાં આવ્યો. સૂત્રોચ્ચાર કરીને યુસીસી મુદ્દે રોષ વ્યક્ત કર્યો છે. મોટી સંખ્યામાં લોકો સેવા સદન ખાતે હાજર રહ્યા હતા. વિરોધને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
રોજ મહુવા તાલુકા સેવા સદન ખાતે જે ગુજરાત સરકાર જે ફાસિસ્ટ કાયદો લાવી છે તે અનુસંધાને જે અમને મુસ્લિમ સમાજને જે કુરાન અને હદીસે જે હકૂક આપેલા છે એ હકૂકની અંદર તરાપ મારવા માટે આ કાળો કાયદો લાગુ કરવા ગુજરાત સરકાર જઈ રહી છે. તેના અનુસંધાને અમે સમસ્ત મુસ્લિમ સમાજ આ કાયદાને અમે રદ કરીએ એવી સરકારને અપીલ કરીએ છીએ. ને આને માટે જે સરકારની અંદર જ્યાં બી રજૂઆત કરવાની હોય તે સર્વસંમતિથી બધા હરેક સમાજના લોકો આની અંદર સહકાર આપે અને આ કાયદાને રદ કરે સરકાર, એવી અમારી સરકારને અરજ છે. તો આવા ફાસિસ્ટ કાયદાને હિટલરશાહીથી આ કાયદો લાગુ કરવા માટે સરકાર જે પ્રયાસ કરી રહી છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ કાયદાને નાબૂદ કરવા માટે જે પ્રયત્ન કરવા પડશે અમે સર્વ સર્વ સમાજ અમે બધા પ્રયત્નો કરશું.